જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. તો આજના vlogને આપણે સાંજેથી શરૂઆત કરી છે. તો જો કાલે આવતીકાલે ઉતરાયણ છે ને, તો જો કાલે આપણે ઊંધિયું બનાવવાનું છે. પહેલાં તો બનાવવાનો વિચાર હતો નહીં કાંઈ, પણ ભાવિકે ફરમાઈશ કરી છે. તો જો હું મમ્મી અત્યારે ઊંધિયાની તૈયારી કરીએ છીએ.
ભાઈ ઉત્તરાયણમાં આપણે ઊંધિયું ન ખાય તો ક્યારે ખાય? એટલે ભાઈ મેં મમ્મીના ઘરે હમણાં શોપેથી આવ્યો ને તો મેં કીધું, કહું કાલે ઊંધિયું ખાવું છે. હું કહું બધું શાકભાજી ઓલરેડી બધું ઘરે પડ્યું છે, એટલે જો ઊંધિયુંની તૈયારી હાલે છે, બધી શાકભાજી સુધારે છે અત્યારે મમ્મીને અંજલિ ભાઈ.
એટલે 2 દિવસ થયા એટલી જોરદાર શરદી થઈ ગઈ છે ને, જ્યારે બોલવાનું કે કાંઈ ગમતું જ નહોતું. એટલે હેને vlog આપણે આજ સવારથી ચાલુ કર્યો જ નહોતો. કીધું હાલો અત્યારે બધી તૈયારી કરીએ છીએ ને તો vlog આપણે ચાલુ કરી લઈએ.
હા,
અને ભાઈ જ્યાં પતંગ ને ફિરકી ને બધું લઈ આવ્યા છે.
તો જો ભાઈ બપોરે આપણે હે ને આમ તો ટાઈમ નહોતો મળ્યો ગઈકાલે, તો આપણે હું કાલે તો ઉતરાયણ છે એટલે પછી હું ટાઈમ જ નથી મળતો ભાઈ. શોપે આપણે આખો દી હોય તો સાંજે પછી મજા ન આવે બધું લેવા જવાનું. એટલે આજે બપોરે શોપ જમવા આવ્યો ને ત્યારે બધી વસ્તુ લઈ આવ્યો, તો પતંગ ને જો ફિરકીને બધું લઈ આવ્યા છીએ આપણે.
પેલા કેટલી પતંગ સસ્તી હતી, ત્યાં અમે ચગાવતા રૂપિયાની 2-2 રૂપિયાની પતંગ.
8 આનાની એક આવતી, રૂપિયાની બે.
અત્યારે 10-10 ને 20-20 રૂપિયા એક એક પતંગના, બોલો.
હજી તો વાત છે, 100 રૂપિયાની 5 પતંગ, 80 રૂપિયાની 5 પતંગ, બહુ મોંઘી પતંગ થઈ ગઈ એમ.
બધું મોંઘું થતું
10 પતંગ 20 પતંગ લ્યો, 200-400 પતંગ આવે, બોલો.
હા એ તો વાત.
ઉત્તરાયણમાં કેવું છોકરા કેમ ચગાવતા ઓલો, પણ અત્યારે મોટા ને એના હરીફાઈ થઈ ગઈ કાપવાની ને, એટલે બહુ લઈ જાય બધા પતંગો.
અત્યારે હું આમ ભાવે બહુ વધી ગયા, મોંઘવારી ગઈ બધી વસ્તુમાં વધી ગઈ, એવું નહીં કે એક વસ્તુમાં.
ફિરકીના એટલા 500 500 700 700 રૂપિયા ફિરકીના.
હા, 500થી 400થી તો ચાલુ થાય ફિરકી અહીંયા, એ બધી વસ્તુ
એમ નાના મોટા ને નાના છોકરાઓની નાની નાની આવે, એટલે એ સારું રે.
હા ના નીકળી આવે ને. હા એવું બધું. તો જો એની તૈયારી હાલે.
કાલે તો આપણે
કેટલું બધું છે ઘડીકમાં પથે એમ નથી, એટલે આમ કરી કરીને પતાવી દેવાનું.
બધું મિક્સ કરીએ તો મજા આવે.
હા,
ઊંધિયું કરીએ તો કાલે સંક્રાંતિ ઘરે ઘરે ઊંધિયું જ હોય.
ઓલી કાલે પોળવાળી રોટલી કરજે મમ્મી,
હા, તો પળ બનાવી નાખશું, એમાં
ફળવાળી હા, એ ઊંધિયા મજા આવે,
પોળવાળી રોટલી કરવી છે, મજા આવે.
એમાં શું વાર લાગે?
હા, તરેલા પાપડ, સલાડ ને છાશ.
પણ ગરમ ગરમ ખવાય તો વધારે મજા આવે.
હા, એટલે કઈ બીજું શું હોય,
હા,
ગરમ ગરમ ખવાય તો વધારે મજા આવે.
કાજો ભાઈ ઉતરાયણ છે ને તો આપણે શોપ મમ્મી ના પાડે કે શોપ કે લગભગ તહેવારમાં દિવસે ને બધા પતંગને બધા ચગાવવામાં જ મશગુલ હોય, એટલે કોઈ શોપ નહીં કે ખોલવી નથી તહેવારે એ કે. એટલે કાલે આપણે વહેલા ઉઠીને પેલા મંદિરે દર્શન કરવા જવું, નાસ્તો કરશું અને પછી પતંગને એવું બધું ચગાવશું.
તહેવારમાં એક દી રજા જ રાખાય ને.
ની ઓલો ફાઈન ખીચવો દેવા જવાનું છે ને.
હા,
હા, ફઈને જે ખીચો દેવા જાવ એ બધું કામ પતાવશું ને પછી મોડેકથી 10-11 વાગે એને પતંગ ચગાવવાનું ચાલુ કરશું. એટલે એવું બધું હાલે છે. હવે હું ને હર્ષિત આવ્યો છે ઘરે, એટલે કાના બાંધી લઈ પેલા હે ને પતંગને, પછી કાલે ટાઈમ ન મળે, બધી વસ્તુ સીધી ચગાવવાની જ રહી. હાલો તો ભાઈ આવું બધું હાલે અત્યારે. મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. ભાઈ સ્વાગત છે તમારા આજના એક નવા vlogમાં. ભાઈ જો આજે છે ઉતરાયણ, તો અમારા આખા પરિવાર તરફથી બધાને ઉત્તરાયણની શુભકામનાઓ.
તો જો ભાઈ મસ્ત મજાના વહેલા ઉઠી ગયા છે, નાસ્તોય કરી લીધો છે. દાળ પકવાન લેવા ગયો હતો હું અત્યારે. હું દાળ પકવાન ખાયો ને અંજલી માટે પાર્સલ લઈ આવ્યો. મમ્મી કે મને દાળ પકવાન ભાવે ને હું બીજો કંઈક નાસ્તો કરી લઈ, એટલે મમ્મીએ કંઈક બીજો નાસ્તો કર્યો. નવા નવા બધા કપડાં પહેરી લીધા. મમ્મીએ જો નવી સાડી લીધી હતી ને, મમ્મીએ નવી સાડી દુકાનેથી ઈ જ પહેરી લીધી. કેવી લાગે છે? બહુ મસ્ત લાગે છે. કામ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ. તો ખીહરના બધાયને ખીહરની શુભેચ્છા, તો બધાય સુખી રહે એવી અમારી શુભેચ્છા છે, બધાયને આશીર્વાદ છે.
તો જો આજે છે ને ખીર છે, શું કહેવાય, ઉતરાયણ છે, તો અત્યારમાં લાઇટ વહી ગઈ છે.
હા,
એટલે અત્યારે ઓસરીમાંથી શું કહેવાય vlog ઉતારવો પડે, કેમ કે અંધારું તો અંદર અંધારું પડે, એટલે અત્યારે પ્રકાશ પડે તો અત્યારે હું અહીંથી vlog ઉતારી લઈ. નંદલી તૈયાર થાય છે ઉપર, તો હું ને મમ્મી એને ફઈને પહેલાં ખીચડો દઈ આવીએ, પછી આગળ આવીને પતંગને એવું બધું ચગાવીએ.
ભાઈને જઈને
તો કે નાસ્તો તો બધાય કરી લીધો. મેં નાસ્તો કરી લીધો, દવાઈ પી લીધી, તો વાંધો નહીં.
નાસ્તો કરી દવાઈ પી લીધી.
તો જો અત્યારે ભાઈ સવારમાં ઉઠીને બધાય બધા પતંગ ચગાવવા માંડ્યા છે ને બધા શું કહેવાય વગાડવાના આવે ને શું કહેવાય પપુડા ફૂલ અવાજ કરે બધાય.
હા,
આજે તો તહેવાર છે એટલે ખબર, આ છોકરાને રજા હોય એટલે આજે બધે એવું હાલે.
ચાલુ થઈ ગયા. છોકરાને તાર તહેવાર હોય તો મોજ જ હોય ને.
જો પેલા ફઈને ખીચડો દઈ આવે ને મંદિરે દર્શન કરી આવીએ, પછી આવીએ. વ્લોગમાં આગળ બન્યા છે, ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વ્લોગમાં આગળ બન્યા, બહુ મજા આવશે આજે તો.
તો જો 11:30 વાગી ગયા છે અને ફાઇનલી હવે આપણે નવરા થયા છીએ. તો જો આજે દુકાન શોપ બંધ છે ને, તો કીધું આજે થોડાક મોડા ઉઠીએ. એટલે જો આપણે થોડાક મોડા ઉઠ્યા હતા ને બધું કામ કર્યું ને આજે જો બધી બેડશીટ ને બધું બદલાવ્યું હતું ને, તો જો કપડાને બધું ધોયું છે.
હા, એ સાચી વાત.
તો જો એકવાર આપણે કપડાં બધા અહીંયા સૂકવી ગયા છીએ અને બીજી વાર હજી આપણે એને મશીનમાં ધોવા નાખ્યા છે. તો જો ઓમ તો આપણે હે ને નવરા થતા જ નહોતા, તો અગાસી આખી ધૂળવાળી ભરી હતી. તો ભાવિકનો જો ત્યાં પતંગ ચગાવી છે ને, તો અગાસી મસ્ત મજાની વારી નાખી છે. બહુ ધૂળ ઉડતી હતી અને આજે આ શરદીમાં થોડીક સારું છે એટલે મજા આવે, નકર જરાય ગમે નહીં.
તો ભાઈ ફાઇનલી પતંગ ચગાવવા આવી ગયા છીએ ઉપર.
ભાવિક જો પતંગને ફિરકી લઈને આવી ગયા છે, ચગવા માંડ્યો છે અને કપાવાય માંડ્યો છે.
આવી જાવ બધા પતંગ ચગાવવા. હા, પવન તો એક નંબર, કઈ ઘટે નહીં એવો છે.
અત્યારમાં બહુ પવન છે બાકી.
પવન તો કઈ ઘટે નહીં એવો છે. ગયા વર્ષે આપણે vlog સ્ટાર્ટ કર્યા હતા ને, vlog channel જ્યારે એક દિવસ પહેલા જ સ્ટાર્ટ કર્યો હતો ને આપણે, કાંઈ ઉતરાયણ એક દિવસ પહેલા.
હા, એક દિવસ પહેલા, હા, એક વર્ષ પૂરું થઈ ગયું.
તો જો ફીટ એક વર્ષમાં એક દિવસ ઘટે હજી, એટલે આપણે vlog સ્ટાર્ટ કરીને એક વર્ષ એમ, હા, એક વર્ષની માથે એક દિવસ થઈ ગયો.
એક વર્ષ માથે થઈ ગયું. એક વર્ષ ને માથે એક દિવસ થઈ ગયો એમ.
એટલે જો ત્યારે તમને ખ્યાલ નવા નવા vlog સ્ટાર્ટ કર્યા હતા, બોલતા એટલું ન આવડતું હોય.
કાલે એક વર્ષ તો પૂરું થઈ ગયું.
જેને vlog ન જોયો ને જોઈ આવજો તો ઓલા વખતનો vlog.
હા,
અમને ખુદ એ vlog જોયા હતા ને, અમને ખુદને દાંત આવતા હતા કે ભાઈ આપણે આવી રીતના બોલતા, પણ સ્ટાર્ટિંગ કર્યું હતું એટલે ખ્યાલ ન હોય કઈ રીતના બોલવાનું ને એવું બધું.
દાંત આવે આપણને
હવે તો બધું આવડી ગયું એટલે જ કહું.
તો એમ જ હોય, ધીરે ધીરે બધું આવે.
તો જો ફાઇનલ પતંગ ચગાવવા ટાઈમ મળ્યો છે તો પતંગ પવને જોરદાર છે તો ચગાવીએ હવે.
બહુ પવન છે, મજા આવશે આજે બધાને પતંગ ચગાવવાની. ને અહીંયા છે ને એક પ્રોબ્લેમ આવે છે, જો આ બે બે ટાવર બની ગયા છે ને અમારે, એક તો હતો અને એક હમણાં બની ગયો છે, એટલે નકરી પતંગો એમાં બધાને ફસાઈ જાય છે.
હા, એક તો હતો જ. હા, રુદ્ર અવળો અવળો ચગાવે એટલે એને બહુ આવડે.
આ ટેણું જો દેખાય છે આમાં.
છોકરાઓને તો અત્યારમાં મજા આવે પતંગ ચગાવવાની, આપણે ઘડીકમાં નવરા ન થાય અત્યારે રસોઈને બધું હોય ને. તો મમ્મી ભાવિક મમ્મી ઊંધિયાની તૈયારી કરે છે.
મમ્મી તો નીચે ઊંધિયું તૈયારી કરવા માંડ્યા.
મંદિરે ગયા હતા, ફાઈન ખીચડો દેવાને એવું બધું કરવા ગયા હતા અને આપણે બધું કામ કરતા હતા. ટાણે જો લાઇટે વહી ગઈ તો આજે લાઇટનું કાંઈ નક્કી ન હોય, બધા પતંગ ચગાવતા હોય ને તો આવ જાવ આવ જાવ કર્યા રાખશે ને કાં પછી હાવ જાહે. એટલે કીધું કપડાં ધોઈ નાખીએ અને મોટર ચાલુ કરી નાખીએ આપણે. જો અને ભાઈ ફિરકી લઈ આવ્યા છે ને તો મેં કીધું કલરવાળો દોરો હોય ને તો ધ્યાન રાખજો, એ કે હું એટલે વ્હાઈટ કલરનો દોરો લઈ આવ્યો છું, જો કપડાં ન બગડે ને એટલે. તો હમણાં ખોલી છે જોઈને ફિરકી. જોઈએ આ ઓણ કેવો દોરો આવ્યો છે. 2 વર્ષથી તો દોરામાં કાંઈ ઓલું હોતું નથી, માંડ માંડ ઓલો થાય એવો હતો. પોર થોડોક સારો આવ્યો હતો, ગયા વર્ષે તો બહુ એટલો નહોતો સારો આવ્યો, આ વખતે થોડોક મોંઘો લીધો છે. જો જોઈએ કેવી પતંગો કપાય છે. હવે મસ્ત દોરો આવી ગયો છે અને પતંગો તો કેટલી બધી લઈ આવ્યા છે. એટલો પવન છે ને હવે જો આપણે નીચે જઈએ છીએ. મને તો શરદી છે તો આંખમાંથી નકરા પાણી આવે છે, એટલી શરદી છે, પવન જ એવો છે.
પવન બહુ છે.
કઈ લઈ જવાનું નથી ને નીચે અહીં? હાલો આપણે નીચે જઈએ. કપડાં હવે છેલ્લી વાર છે, ધોવાઈ જાય ને તો સૂકવી દઈએ આપણે.
વાહ, કેવડું મોટું છે, પૂરા લોકમાં દેખાય.
શું છે? જો આ બધી પતંગો છે ભાવિકની, આ બધી પતંગો છે, જો ઢગલો કરી નાખ્યો છે એને.
ના, હવે તમારું કઈ કામ નથી. હર્ષિત નો તો આવી ગયો. કેવડું મોટું હર્ષિત જો લઈ આવ્યો સ્પીકર ગીત વગાડવા માટે.
હું ક્યાં? ઓહો, હર્ષિત સ્પીકર લઈ આવ્યો. એવડું મોટું હર્ષિત લીધું તે, કેવું વાગતું હશે?
હા,
શોર્ટ વિડીયોમાં લેવું તો આપણે એનો અવાજ સાંભળવા માટે બહુ મસ્ત છે.
બહુ અવાજ આવે. હા, બહુ મોટું સરસ છે.
હર્ષિત કાલે કહેતો હતો કે તમે હેને ચાર્જિંગ ન કરતા, હું મોટું સ્પીકર લઈ આવ્યો છું. તો જો મસ્ત મજાનું આવી ગયું છે સ્પીકર હર્ષિતનું. જાવ તો હે
રુદ્ર તો આવડો આવડો ચગાવે છે ને, આવડે ને છોકરાને કઈ આવડે બધું પતંગ ચગાવે. ભલે ભલે ભલે, હમણાં આવી ઇન્ડિયા.
જાવ ચગાવો પતંગ હવે. તો જો મસ્ત મજાનું ઊંધિયું રેડી થઈ ગયું છે, એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે. અને હવે જો આપણે રોટલી કરવા આવી ગયા છીએ નીચે. જો ભાવિક તો અગાસીએ છે ને ઘડીકમાં આવશે નહીં, એટલે જો આપણે પડ ખાવા છે ને એને તો પડ બનાવી દઈએ. અને અહીંયા છે ને આંટીએ બનાવ્યો છે પુલાવ, પાઉંભાજી પુલાવ મસ્ત બનાવ્યો છે. તો જો પુલાવ એ આવી ગયો છે ગરમા ગરમ. કીધું હાલો પડ કરી નાખીએ આપણે મસ્ત, ને પછી આપણે ગેસ સાફ કરી નાખીએ. જો કેટલો ગંધારો થઈ ગયો છે, તડકો બહુ આવે અમારે જો અહીંયા. એટલે પહેલાં હવે રસોઈ કરીને પછી જમી લઈએ. ને વાગી ગયો છે અત્યારે કેટલા ખબર, 1:30 વાગવા આવ્યો છે જો.
તો જો 2 વાગી ગયા છે અને જમવા માટે આપણે બેસી ગયા છીએ.
ડાલીમાં છે ભાઈ.
તો જો મસ્ત મજાનું ઊંધિયું લઈ લીધું છે, હારે છે પુલાવ અને ડુંગળી ટમેટાનું સલાડ છે અને જો પડ બનાવ્યા છે મસ્ત મજાના ગરમા ગરમ. અને મમ્મીએ જો પાપડ એ તૈરા છે અડદના અને ઠંડી ઠંડી છાશ છે. તો હાલો જો બધા જમવા. લાઇટ નથી કા મમ્મી આજે?
લાઈટ તો એ આજે સંક્રાંતિ એટલે હોય જ નહીં. છોકરા બધા એક ઓલું કરતા હોય ને ખોટા શોર્ટ સર્કિટ થાય, તો લાઈટ તો જવા જ દે.
હા, તો કહો આજે લાઇટ નથી. ઘડીક થાય તો આવે, ઘડીક થાય તો જાય, એવું કરે છે લાઇટ.
ના ભાઈ, જો મસ્ત મજાનું ઊંધિયું છે, ડુંગળી ટમેટાનું સલાડ છે, તરેલા પાપડ છે, પછી બિરયાની શું કહેવાય ને, વેજ બિરયાની છે,
દહીં છે, જો પુલાવ છે, પુલાવ.
પુલાવ, હા પુલાવ છે, પછી દહીં છે, આવું બધું જમવામાં છે.
હા, દેખો પુલાવ છે.
આવી જાઓ બધા જમવા.
હાલો. હા, તો જો બપોરનું જમીન ભાવિક ને હર્ષિત પાછા આવી ગયા છે પતંગ ચગાવવા. આપણે તો ઘડીક વાર હુતા હતા. કપાઈ ગઈ જો એની પતંગ કપાઈ ગઈ એની એક.
પાંચ કાંઈ પછી આપણી જાય ને હવે બધાને ચગાવવા જતા હોય.
હા, હમણાં સામેવાળાની કાપી ને તો જો એની કપાઈ ગઈ છે હોતો ને. હવે જો બધા અગાસિયા બધે એને મોજે મોજ છે, ફૂલ સ્પીકર.
આ જેમ એની ચગે
તમે ચગાવો પછી તમે એની કાપો.
હવે જો આપણે ચગશે હમણાં.
ને અત્યારે જો ઘણી બધી પતંગો ચગે છે.
વાઈટ આવી
સવારમાં એટલું બધું નહોતું પણ અત્યારે બધું મસ્ત ચગે છે. આ અંજલિ લેડીઝ વેરનું છે, આ અંજલિ લેડીઝ વેરનું છે અને મેં પહેર્યું એ પણ અંજલિ લેડીઝ વેરનું છે.
પોતે પહેરી ગયો એટલે લાવ ઈ તને દેખા દઉં.
બધું આજે અંજલિ લેડીઝ વેરનું છે.
તો જો આ અંજલિ લેડીઝ વેર જ છે. ત્રણે અંજલિ લેડીઝ વેરના કપડા જ પહેર્યા છે.
બધું આજે અંજલિ લેડીઝ
અને અંજલિએ કુર્તી પહેરી, આંટીએ કુર્તી પહેરી અને મમ્મીએ સાડી પહેરી છે.
આપણે આ અંજલિ લેડીશ્વરની સાડી પહેરી છે, આપણી શોપની સાડી છે, બહુ મસ્ત છે, બાંધણી 3 કલરની,
હા, સરસ કાપડ કા મમ્મી? હે
મજા આવે.
પહેરવાની મજા આવે ને મમ્મી?
મસ્ત પહેરવાની મજા આવે. ફોરી બહુ સરસ, મને તો બહુ ગમી, હજી એક ઉપાડી આવી એમ થાય છે, એવી સરસ છે ફોરી ને સરસ છે, લાગે સરસ.
તો જો બધે પતંગ ચગે છે અત્યારે તો. જો કપાઈ ના આવે
જોઈ લે, માછલી ઉડાડે છે હવે.
ઠેક, હા ઉડાડે છે.
હા, એ તો કહું ને ઉડાડે છે.
ક્યાં છે? હા, સુનીની તો જો તંજી
આ રે અહીંયા હવે પતંગો દેખાણ્યું કંઈક અત્યારે.
એક ખોરાક
નહીં
નવી પતંગનો સ્ટોક આવી ગયો છે પાછી જો, અને પાછા કાના બાંધવાનું ચાલુ થઈ ગઈ છે. હતી બધી વહી ગઈ,
હા, બધું પૂરું કરી નાખ્યું.
કાગળની હોય ને તૂટી જાય એટલે હવે પ્લાસ્ટિકનો વારો આવ્યો છે. જો
હા,
આ ઝીણી ઝીણી મજા આવશે ચગાવવાની. જો ભાઈ પતંગ ચગાવીને ફાઇનલી બહાર જમવા માટે આવી ગયા છે. રમનમમાં આજે આવ્યા છે. સાઉથ ઇન્ડિયન બધાને ખાવાનું છે એટલા માટે તો જો આપણે બધા આવી ગયા છે ને કેટલી મસ્ત લાઇટિંગ કરી છે જો. અને આજે છે ને બધે ટ્રાફિક જ એટલું છે.
છે ને અમે ક્યારના હે ને જમવા માટે આવી ગયા છીએ બહાર ને અમારે કેટલો વેઇટ કરવો પડ્યો, પોણી કલાક જેટલો વેઇટ કરવો પડ્યો છે.
જોયું પ્લેન ઢોસા, રવા ઢોસા, રવાના ઢોસા.
અને હવે ફાઇનલી વારો આવી ગયો છે, અંદર ટેબલ મળી ગયું છે. પોણી કલાકથી અમે બહાર રહેવું વેઇટ કરતા હતા એટલે તહેવારમાં એટલી જોરદાર ભીડ છે.
તહેવાર છે ને, તહેવારમાં બહુ વાર લાગે બહુ છે. હજી પોણી કલાકથી અમે રાહ જોતા હતા.
અને હવે ઓર્ડર દીધો છે ને એ ક્યારે આવશે, લગભગ 20 મિનિટ જેટલું તો થાય.
હજી 20 મિનિટ કીધું. હા,
અને અહીંનું બધું બહુ મસ્ત છે ને ડેકોરેશન ને જોરદાર, કે આપણે પહેલી વાર અહીંયા આવ્યા છીએ.
બહુ ડેકોરેશન વસ્તુ બધી બહુ બધી છે,
અને બધું પિત્તળના વાસણમાં હે ને બધું સર્વ કરે છે.
બધી વસ્તુ છે આવી ગઈ ફાઇનલ.
જો આ રીતે ચટણી આવી ગઈ છે,
ટમેટો છે, ઓલું કોકોનટ છે, આ કઈ ચટણી છે એ નથી ખબર.
તો બધું પિત્તળના વાસણમાં મસ્ત છે રેસ્ટોરન્ટ. ફૂડ આવે પછી ચાખીને રિવ્યુ આપશું આપણે કે કેવું હતું અહીંનું ફૂડ.
ફોટા હતા.
ફાઇનલી મેંદુ વડા આવી ગયા છે મસ્ત મજાના. મમ્મી અને આંટીએ મંગાવ્યા છે મેંદુ વડા. આંટીએ એક તોડ્યું છે. કેવા છે આંટી અંદરથી?
ગરમા ગરમ ફૂલ છે, હા, વરાળ માથે નીકળે છે અંદર.
ક્રિસ્પી છે,
અને જો અહીંની ખાસિયત એવી છે કે અહીંયા છે ને કેળાનું પાન તો આપે જ નીચે.
ગરમા ગરમ છે. કેળાનું પાન આપે ને આ રીતે
સાંભાર જો ગમે એ વસ્તુ તમે ત્રાંબાના વાસણમાં જ આપે, પિત્તળ કે હું પિત્તળમાં જ આપે.
પિત્તળ પિત્તળ.
આ ચટણી બધી પણ એમાં જ આપે.
અને સવે જો એની સ્ટાઇલથી કરે છે મસ્ત.
સાંભારે મસ્ત સુગંધ આવે છે,
સાંભારની સુગંધ મસ્ત આવે છે. ચમચી બધી પિત્તળની જ છે જો એકદમ સરસ.
ટોટલી બધી વસ્તુ બહુ.
તો જો ભાઈ મસ્ત મજાનો મૈસૂર મસાલા આવી ગયો છે. સાઈઝ પણ એકદમ મોટી ને ભાવિકને.
અને જો આપણે સાદા મસાલા ઢોસા મંગાવ્યા છે, જોઈ લ્યો એકદમ.
હવે ચાલુ કરીએ બધા મસ્ત મજાનો.
અને સાંભાર છે, ટોમેટો ચટણી છે, કોકોનટ ચટણી, અહીંયા મેંદુવડા છે ને સોડા મંગાવી છે આપણે. મમ્મી જો જમવા માંડ્યા છે, આવી જાઓ બધા જમવા ભાઈ.
હવે ફાઇનલી ઈડલી આવી ગઈ છે, મિની ઈડલી. જો તો જોઈને બધાને દાંત આવી ગયા. મમ્મી ટેસ્ટ કરે ઈડલી. તો જો હવે ફાઇનલી ને પ્લેન ઢોસા આવી ગયા છે, મસ્ત મજાના પ્લેન ઢોસા. તો જો આપણે જીની રોલનો ઓર્ડર કરી દીધો છે, મસ્ત મજાના જીની રોલ. ચેક પહેલી વાર ખાઈએ છીએ કેવા છે હવે.
આથી બુંદી રાયતું છે ને યાર.
તો જો 10:15 વાગ્યા છે ને ફાઇનલી જમીને અત્યારે છે અમે ઘરે આવ્યા છીએ. એકદમ મોડું થઈ ગયું છે, ફૂલ ટ્રાફિક હતી ને પછી જમ્યું ને જો અત્યારે વાર લાગી ગઈ છે, 10:15 વાગી ગયા છે. તો આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દેશું ને તો ભાઈ થાકી ગયા છે હવે. સવારના આપણે આમનમ છીએ, પતંગ ચગાવીને બધું કામ સવારનું ને આખો દી એમ જ વયો ગયો છે જો. એટલે આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા vlog પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય.